આદિવાસી એકતા જિંદાબાદ, આદિવાસી એકતા જિંદાબાદ.
દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક ટ્રાઇબલ મ્યુઝિયમનું કામ ચાલે છે. ત્યાં ટ્રાઇબલ મ્યુઝિયમની અંદર ત્યાં કામ કરતા કોન્ટ્રાક્ટરના માણસો દ્વારા બે સ્થાનિક યુવાનોને એટલો માર મારવામાં કે બંનેનું મોત થયું છે. પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ આદરી છે, પરંતુ આદિવાસી સમાજમાં ભારે રોષ છે. તમે તસવીરમાં જોઈ શકો છો કે આજે કેવડિયા બંધનું એલાન છે. કેવડિયા અને ગરુડેશ્વર વિસ્તારમાં સજ્જડ આજે બંધ છે અને લોકોએ આજે જે સ્થાનિક આદિવાસીઓ દ્વારા આજે વિશ્વ આદિવાસી દિવસ છે તેનું ઉજવણી બંધ રાખીને આજે એક તેઓની અંદર રોષ અને ગુસ્સો પણ છે અને આજે શોકની પણ એમની અંદર એક લાગણી છે, કારણ કે બે બે યુવાનોના મોત થયા છે. આપણી સાથે આગેવાન છે, એને પૂછ્યું, રંજીતભાઈ, આજનો જો કાર્યક્રમ શું છે?
આજનો કાર્યક્રમ તો અમારા જે બે આદિવાસી છોકરાઓને જે મોતને ઘાટ ઉતાર્યા છે, જેમને એજન્સી આદિવાસી હમણાં એના લીધે ને અમારા નવમી ઓગસ્ટના દિવસે જે અમારે દર્શનનો એ પ્રોગ્રામ હતો, પણ અમે શોકમાં મનાવીએ છીએ અને એના લીધે અમે આખું કેવડિયા અને ગરુડેશ્વર બંધ રાખવામાં આવ્યું છે અને એના કારણસર અમને બધાએ સપોર્ટ આપ્યો છે. અમારા આજુબાજુ ગામના માણસો, ટોટલ આદિવાસી વિસ્તારની અંદર જે અમારા બે છોકરાઓને મોતમાં આ સપોર્ટ દુકાનો કેવડિયાનો એનો આપ્યું છે.
બીજી તરફ ચંદ્રકાંતભાઈ, જે કાર્યક્રમ પણ છે કે અલગ અલગ આદિવાસી સંગઠનો આવીને રજૂઆત કરવાના છે, કયા મુદ્દે રજૂઆત કરવાના છે અને કઈ તારીખે રજૂઆત કરવાના છે?
તારીખ તેર આઠ બે હજાર ચોવીસના દિવસે કેવડિયા મુકામે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલ છે. તેમાં અલગ અલગ વિસ્તારમાંથી નેતાઓ આવશે અને એ લોકો અને અમે લોકો ભેગા થઈને અમારી ફક્ત એક જ માંગ છે કે પરપ્રાંતિયોને અહીંયાથી બહાર કાઢો અને સ્થાનિક લોકોને રોજગારી આપો. સ્થાનિક લોકોમાં જો કુશળતા ના હોય તો એને છ છ મહિનાની ટ્રેનિંગ આપો, તાલીમ આપીને પણ એમને રોજગારી પર લો. જે બહારના પરપ્રાંતિયો અહીંયા છે એ અહીંયાથી જવા જોઈએ બહાર, કેમ કે એ લોકો ગુનાહિત મનોવૃત્તિ ધરાવતા હોય કે એનો કોઈ રેકોર્ડ તપાસવામાં આવતો નથી. એ ગુંડાઓ છે કે ડાકુ છે, પરંતુ એમને સીધી રીતે નોકરી આપી દેવામાં આવે એટલે એની મનોવૃત્તિ મુજબ એ કામ કરે છે. અને એમાં અહીંના આદિવાસીઓની એમાં એમાં આ બે મર્ડર થયા છે. એટલે અમારી માંગણી એ છે કે સ્થાનિકોને પ્રાથમિકતા આપો, એ લોકોને રોજગારી આપો.
આ ઘટનાના પગલે જે અહીંયા જે આદિવાસી વિવિધ સંગઠનો છે તેમની અંદર ભારે રોષ છે. સ્થાનિક જે છે યુવાન શૈલેષ, એમને પૂછ્યું, શૈલેષભાઈ, જે આ જે ઘટના છે પોલીસ તપાસ કરી છે, માંગ શું છે સમગ્ર સમાજની?
જે ઘટના બની છે છ તારીખના રાતના, એ જે બે યુવાનોને ઢોર માર મારીને જે હત્યા કરી દેવામાં આવી, એ પરિવારોને ન્યાય મળવો જોઈએ અને જે પરિવારો છે એમને આગળની જે સરકાર ન્યાય અપાવે અને સહાય અપાવે. અને આજના દિવસે અમે આ સમગ્ર વિશ્વ આદિવાસી દિવસના રોજ અમે બંધનું એલાન આપીને અમારે શોક ઉજવીએ છીએ.
તો તમે જો કે સમગ્ર વિસ્તારની અંદર શોકની લાગણી છે, અનેક યુવાન છે, એનું તમારું શું કહેવું છે કે જે આ ઘટનાને પગલે પોલીસ ફરિયાદ થઈ, પરંતુ હવે શું માંગ છે આદિવાસી સમાજની?
જય આદિવાસી, જય જોહાર. આજે નવમી ઓગસ્ટ છે, વિશ્વ વિશ્વ આદિવાસી દિવસ છે. અમે દર વર્ષે મોજથી મનોરંજન કાર્યક્રમ કરી અને રંગેચંગે ઉજવતા હોય છે, પણ આજે સમગ્ર અમારા વિસ્તારની અંદર લોકની શોકની લાગણી અનુભવીએ છીએ અને અમારી એક જ માંગ છે કે અહીંયા પરપ્રાંતીય લોકો જે આવે છે ને અમારા સમાજના લોકો પરપ્રાંતીયના લીધે એને રોજગારી મળતી નથી, એટલે બને તે સુધી સરકાર, પ્રશાસન એ લોકો વિચારી અને આ પરપ્રાંતિયોને અહીંયાથી બહાર કાઢે એ જ અમારી માંગ છે.
તો તમે જોયું કે આદિવાસી સંગઠન અને આદિવાસી યુવાનો અને આગેવાનોની અંદર ભારે રોષ છે. સમગ્ર ઘટનાના પગલે આદિવાસી સમાજની માંગ એક છે કે જે આરોપીઓ છે આરોપીઓને કડકમાં કડક સજા થાય, સાથે સાથે રોજગારીની પણ તેમણે વાત કરી છે, કારણ કે જે રોજગારી માટે જે પરપ્રાંતીય લોકો છે તેમને રોજગારી મળે છે, તેની જગ્યાએ જે સ્થાનિક લોકો છે તેમને રોજગારી આપવી જોઈએ અને તેમને જો ટ્રેનિંગ વ્યવસ્થિત આપવામાં આવે. એટલે કે સમગ્ર આદિવાસી વિસ્તારની અંદર જે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારને ટ્રાઇબલ મ્યુઝિયમની અંદર જે આ ઘટના બની છે તેના પગલે આદિવાસી સમાજની અંદર રોષ છે અને સાથે સાથે આદિવાસી સમાજની માંગ પણ છે કે રોજગારીનો જે પ્રશ્ન છે એમાં સ્થાનિકોને પ્રાયોરિટી ખાસ આપવામાં આવે. ત્યારે આજે કેવડિયા અને ગરુડેશ્વર વિસ્તારને બંધ રાખવામાં આવ્યું છે અને સંપૂર્ણ સજ્જડ બંધ છે. નરેન્દ્ર પેપરવાલા, gujarat tak, નર્મદા.